ગુરુ પૂર્ણિમા અને મહર્ષિ વેદ વ્યાસનો છે ખાસ સંબંધ, જાણો શું છે કથા. ગુરુ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને મહર્ષિ વેદ વ્યાસની પૂજા કર્યા બાદ ચણાની દાળ, પીળી મીઠાઈ કે પીળા વસ્ત્રોનું દાન કરવું જોઈએ. કેસરનું તિલક લગાવી. અષાઢ સુદ પૂર્ણિમા એટલે ગુરુ પૂર્ણિમા. આ વખતે 21 જુલાઈ 2024ના રોજ ગુરુ પૂર્ણિમા મનાવવામાં આવશે. હિન્દુ ધર્મમાં ગુરુ પૂર્ણિમાનું ખૂબ મહત્વ રહેલું છે. કહેવાય છે કે આ દિવસે મહર્ષિ વેદ વ્યાસજીનો જન્મ થયો હતો, તેથી આ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહે છે. જો કે આની સાથે અનેક કથાઓ પણ સંકળાયેલી છે. તો આવો કથાકાર અશ્વિનભાઈ શુક્લ પાસેથી અષાઢી પૂર્ણિમા સાથે જોડાયેલી મહર્ષિ વેદ વ્યાસની જન્મની કથાનું રસપાન કરીએ. ચાર વેદો અને મહાભારતના રચયિતા કૃષ્ણ દ્વૈપાયન વ્યાસજીનો જન્મ આ પૂર્ણિમાના દિવસે થયો હતો, તેથી આ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમાના નામે પણ ઓળખવામાં આવે છે. મહર્ષિ વેદ વ્યાસ એ વેદ શીખવનાર પ્રથમ હતા, તેથી તેમને હિન્દુ ધર્મમાં પ્રથમ ગુરુનો દરજ્જો આપવામાં આવ્યો. જો કે મહાજ્ઞાની વેદ વ્યાસજીના જન્મની વાત ખૂબ જ અદ્ભુત છે. વ્યાસજી નાની વયમાં જ માતાની આજ્ઞા લઈને તપસ્યા કરવા ચાલ્યા ગયા હતા. વ્યાસજી સંસ્કૃતના પ્રખંડ વિદ્વાન પણ હતા. તેમણે ચાર વેદો, મહાભારત સહિત અનેક મહાન ગ્રંથોની રચના કરી છે. આ સાથે કૃષ્ણ દ્વૈપાયન મહર્ષિ વેદ વ્યાસજીને ભગવાન વિષ્ણુના અંશાવતાર પણ માનવામાં આવે છે. વધુમાં ગીતામાં શ્રીકૃષ્ણએ પણ કહ્યું છે કે મુનિઓમાં હું વ્યાસ છું. તેથી ગુરુ પૂર્ણિમાના દિવસે વેદ વ્યાસજીની ખાસ પૂજા કરવામાં આવે છે. આ દિવસે ખાસ ચણાની દાળ, પીળી મીઠાઈ કે પીળા વસ્ત્રોનું દાન કરવું જોઈએ. ગુરુ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને મહર્ષિ વેદ વ્યાસની પૂજા કર્યા બાદ ચણાની દાળ, પીળી મીઠાઈ કે પીળા વસ્ત્રોનું દાન કરવું જોઈએ. કેસરનું તિલક લગાવી આ દિવસે ગીતાના પાઠ પણ કરવા જોઈએ. વધુમાં લક્ષ્મીનારાયણ દેવને નારિયેળ ચઢાવવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આનાથી વ્યક્તિના જીવનમાં પ્રગતિ થાય છે અને દરેક કામમાં સફળતા પણ મળે છે.